જુનાગઢ માળીયા હાટીના પોલીસ એક્શન મૂડમાં આવી. આગામી લોકસભાની ચૂંટણીમાં ખાનગી વાહનોની ગળોદર ચેકપોસ્ટ ઉપર ચેકિંગ હાથ ધરાયું. આગામી લોકસભાની ચૂંટણીને લઈને માળિયા હાટીના પોલીસ એક્શન મૂડમાં આવ્યું છે. ચૂંટણીલક્ષી તમામ કામગીરીઓ પૂરજોશમાં ચાલી રહી છે. માળિયા પીએસઆઈ ગઢવી સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ દ્વારા આવતા જતા તમામ વાહનોને રોકી ચેકિંગ હાથ ધરાયું છે. વિડીયો શૂટિંગ સાથે વાહનો ચેક કરવામાં આવ્યા છે. દારૂ, રોકડ સહિતની હેરાફેરી કરવામાં આવતી હોય તેવી આશંકા છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.